આ બહેનો કાઠિયાવાડી પડદો બનાવી રહ્યો છે. આ પડદામાં સૌથી પહેલાં ગોટીઓ બનાવવાની હોય છે અને ગોટીઓ અને પારાથી લાઈન લાઇનિંગ બનાવીને તેને જોડવાનું હોય છે.
અઢાર મિનિટનો
બહુ મસ્ત લાગ્યો.
વીડિયો કે તો ઓલો.
મારો એક બનાવી નાખો ત્યારે હવે.
ભલે ને બાકી હોય તે. પસંદ હા છે ને.
તો પૂરો પાડવા જો હું કરી
મારી એક બનાવી નાખો ને ભેગું ભેગું.
ગોઠિયું કરી લાવો સોડાડું બધું.
મારે કાતર ઓલા હાથ આમ આમ થાય એવું કે.
આમ તો ભાઈ
એનું મૂડ ભાંગી ગયું.
લે આયા કેમ?
રોજ ચા.
કોઈ માર નાખ્યું કોઈ.
માર્યું પણ કોઈ નાખવા જાવ.
પડીકું હે કે?
જાઓ.
આ યાર નહીં પડીકું હોય એવું લાગે. મને તો ઉઘરાડિયા ઘડી ગયા ભાઈ.
મેં
આય ઊભી હવે. મારે નથી હો.
પકડાય રવિ કે પકડાય.
નહીં.
હે લઈ લો તમે મારે.
કહું ને એટલે જ ત્યો.
રવિ કે ત્રાહી ન કરતા બરાબર.
હો, સીધી જ છે.
તમારા ભાઈ બંધ હું નહીં દેતું.
આમાં તો તમારે એકચ્યું આવ્યું બુચ્ચું.
હું આવ્યું?
કીડિયું આવ્યું.
કેટલું?
આ બીજા નાખ્યું એમ પાણી આવ્યા કે?
કીડીયું સામા કીડીયું આવી?
હા, બોલો કેવી સા હશે ઈ?
ઈ કાશની આવે તો થોડા કરતા દી મૂંગી તો એ મન પડ્યું તો જ કામ કરે, નકર કામ નહીં કરે. તો એમ કાયમ આવું કામ કરે એમ કેદી પીવે કેદી પીવે તો મારે જોઈએ તો કોણ? અમારે તો કામ કરવાનું એમાં તો આ થોડીક બનાવી.
હવે આ પડદો આપણો આખો તૈયાર થઈ ચૂક્યો છે અને ગોટીઓ વડે આખો જોડવામાં આવ્યો છે. જો તમે જોઈ શકો છો, અહીંયા ગોટીઓની ઢગલી પડી છે અને આ તૈયાર થઈ ચૂક્યો છે આપણો કાઠિયાવાડી પડદો, જે દરવાજા પર લગાવવામાં આવે છે. તો આ ખૂબ જ સરસ અને સુંદર લાગી રહ્યો છે પડદો. તમે દરવાજા પર આને આવી રીતે ડેકોરેશન કરી શકો છો આનાથી. તો આના માટે કાઠિયાવાડમાં બહેનો આવા પડદા બનાવે છે. આ મારી મોટી બહેનનો પડદો છે, જે આમાં થોડોક ખરાબ થઈ ગયો છે, તો એને સારો કરવાનો છે. આમાં ગોટીઓ ઓછી નાખવામાં આવી છે, જેના કારણે જે આ છે આ જગ્યાઓ રહી ગઈ છે, તો એ જગ્યાઓ હવે પૂરશે જે બહેનો પડદા બનાવી રહી છે તે. હવે અનિતાબેન હવે આ પડદો ઠીક કરી રહ્યા છે.
इससे मैं ठीक करूंगी, मेरा दिमाग लगाएगी।
ગોટીઓ ઓછી છે ત્યાં ગોટીઓ નાખવાની કોશિશ કરી રહ્યા છે. તો આપણે જોઈએ કે એ બેન કઈ રીતના એ ઠીક કરે છે. હવે આ પડદામાં સુધારો થઈ રહ્યો છે.
તો જો દોસ્તો, એ કમ્પ્લીટ થઈ ગયો છે. તો એ મેં બનાવ્યો હતો, તો મારે સારો કરવો પડ્યો. તો જોઈ શકો, કમ્પ્લીટ થઈ ગયો. અને બીજો પણ બતાવી દઉં અહીંયા જ તે.
ના લઈને આવે.
એ પણ મેં જ બનાવ્યો છે. એ કમ્પ્લીટ બની ગયો છે, એમાં કશું જ ભૂલ નથી આવી. તો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.
જો તમને સારો લાગ્યો હોય પડદો તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો.
ભેગો.